માઇનસ ટ્વેન્ટી ડિગ્રી સેલ્સિયસથી માઇનસ ટ્વેન્ટી ફાઈવ ડિગ્રી સેલ્સિયસ સુધીની કઠિન ઠંડીમાં યોજાઈ હતી અમે રીતુનું આયોજન સેવ વોટર સેવ ગ્લેશિયર્સ થીમ હેઠળ કરવામાં આવ્યું હતું જેમાં ત્રણસો થી વધુ પ્રતિભાગીઓએ ભાગ લીધો હતો આમાં યુએસ નેપાલ કોરિયા ઓસ્ટ્રેલિયા અને ભારતના દોડવીરો સામેલ હતા તરુણ જાદવે આ કઠિન પરિસ્થિતિઓમાં મેરેથોન પૂર્ણ કરીને પોતાની પ્રતિબદ્ધતા અને ધીરજનું પ્રદર્શન કર્યું છે પેંગ ગોંગ ફ્રોઝન લેગ મેરેથોન પહેલા તરુણ જાદવે અન્ય મેરેથોનમાં પણ ભાગ લીધો છે આમાંથી એક મેરેથોન ગરમ વાતાવરણમાં યોજાઈ હતી જ્યારે બીજા ઠંડા વાતાવરણમાં આ બંને વિપરીત પરિસ્થિતિઓમાં મેરેથોન પૂર્ણ કરીને તેમણે પોતાની શારીરિક ક્ષમતાને અને મનોબળનું સાક્ષાત્કાર કરાવ્યો છે તરુણ જાધવની આ સિદ્ધિઓ વડોદરા અને સમગ્ર ગુજરાત માટે ગૌરવનું કારણ છે તેમણે યુવાનોને પ્રેરણા આપી છે કે કઠિન પરિસ્થિતિઓમાં પણ ધીરજ અને પ્રતિબદ્ધતા દ્વારા સફળતા હાંસલ કરી શકાય છે અને આ સાથે તેમણે રાજ્યનું નામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સ્તરે ગુંજતું કર્યું છે